અને એ બીડું સહદેવ, નકુલ, ધર્મરાજ, ભીમ કોઈએ ન ઝડપું. એ બીડું અભિમન્યુએ હાથમાં લઈ લીધું. અર્જુનનો દીકરો અભિમન્યુ સુભદ્રાના પુત્ર હતા. સુભદ્રાને ખબર પડી કે મારા દીકરાએ આ બીડું ઝડપી લીધું અને સુભદ્રા ભરી સભામાં આવ્યા અને ધર્મરાજ, ભીમ, સહદેવ અને નકુલની સામું કહેવા લાગ્યા કે તમે લોકોએ મારા દીકરાને હોળીનું નારિયેલ બનાવ્યો, કેમ? અરે એ બાળક છે, તમે કેમ કોઈ આ યુદ્ધનું બીડું ન ઝડપ્યું? કહ્યું કે આ યુદ્ધની અંદર અમને કાંઈ ખબર નથી, આ કોઠા કેવી રીતે લડાય અમને ખબર નથી, પણ તમારો દીકરો છ કોઠા જાણે છે. અને અભિમન્યુને એમ હતું કે છ કોઠા સુધી હું કોઈને દાવ નહીં દઉં, હાથમાં કોઠે તો મારો બાપ આવી જાય, કારણ કે એક જ વ્યક્તિ અર્જુન હાથ કોઠા જાણે. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી. ભગવાને ઉંદર બનીને રાખડી તોડી અને અભિમન્યુને હાથ કોઠાના યુદ્ધમાં જવાની તૈયારી. મારો મારો થવા લાગ્યું અને પાંડવો, દ્રોણ, અશ્વત્થામા, જયદ્રથ, દુર્યોધન, કર્ણ બધાએ ઘેરી લીધો અભિમન્યુને. અને દીકરાના દીકરાને મારતા કૌરવોને દયા ન આવી અને અભિમન્યુના કટકા કરી નાખવામાં આવ્યા. કેવી આ જગ્યા હશે કે દાદો દીકરાના દીકરાને મારતા ન અચકાય. અભિમન્યુના જયદ્રથે કટકા કરી નાખ્યા અને સુભદ્રા બેન યુદ્ધના મેદાનમાં રાત્રિના ટાઈમે રડે છે. ખબર હોત તો આમ ન બનત, ધરણ પોઢતા દિલ ન ઢળ્યું. કૃષ્ણ આવ્યા, સુભદ્રાબેન બહુ રડ્યા. સૂતજી મહારાજ કહે છે કે આમ ભગવાને અભિમન્યુ જેવાનો પણ નાશ કર્યો. આ બાજુ દુર્યોધને પાંડવોને મારવાની તૈયારી કરી. પાંડવોને કોઈ પાણી ન પાવું જોઈએ. ખબર પડી ઓતરા અભિમન્યુની પત્ની માવતરે ગઈ છે આણું, એના પેટમાં બાળક છે, આને કોઈ પાણી ન પાવું જોઈએ. અશ્વત્થામાને બોલાવ્યો.
યુદ્ધની અંદર આ એક જ વ્યક્તિ એવો હતો અશ્વત્થામા, જે બ્રહ્માસ્ત્ર નામનું બાણ જાણતો. આ બાજુ જ્યારે ઓતરા આવ્યા હતા, એના ગર્ભનો નાશ કરવા માટે અશ્વત્થામા એ બાણ છોડ્યું. મહાભારતને આપણે વિસ્તારથી લઈએ ને તો ઓછામાં ઓછા નવ દિવસ જોઈએ બેનો. અશ્વત્થામા મરાણો, અશ્વત્થામા ધર્મરાજ કોઈ દી ખોટું ન બોલે. અશ્વત્થા નામનો હાથી મરાણો તો ઈ અશ્વત્થામા ગુરુ દ્રોણનો દીકરો ઓતરાના ગર્ભનું નિકંદન કાઢવા માટે બાણ છોડ્યું, પણ ભગવાને ઓતરાના ગર્ભમાં જઈ અને બાળકની રક્ષા કરી અને આ બાણ હતું ને દક્ષિણ દિશામાં ઉતાર્યું. આમ કરતા કરતા કૌરવોનો નાશ કરવામાં આવ્યો. જયદ્રથ મરાણો અર્જુનના હાથે, એમાંય ભગવાને સહકાર આપ્યો. અંતમાં દુર્યોધન ભીમના હાથે મરાણો, પણ દુર્યોધનનો કોઈ વાતે જીવ ન જાય. છેલ્લો દુર્યોધન વધ્યો અને કણસતો હતો, કોઈ વાતે જીવ જાય નહીં. ભીષ્મ દાદા બાણના સૈયા ઉપર સુતા સુતા વિચાર કરે કે કેમ દુર્યોધનનો જીવ નથી જતો. આ બાજુ બલદેવજી મહારાજ આવ્યા દ્વારિકાથી. બળદેવ ક્યારે આવ્યા જ નથી હો યુદ્ધમાં, છેલ્લી વાર આવ્યા. એ જ્યારે ઓલો દુર્યોધન મરવા પડ્યો ને, કારણ કે બળદેવનો શિષ્ય હતો, એટલે ગુરુદેવ આવ્યા. બળદેવજીએ કીધું કે દુર્યોધન, કેમ તારો જીવ નથી જાતો? બહુ સમજવા જેવી કથા છે. એટલે એણે કીધું કે દાવજી, હું તો હમણાં વયો જઈશ, પણ મારા હાથ વર્ષના દીકરાનું શું થશે? સુષણ નામ હતું એનું. મારા કોઈ પરિવારમાં હવે જીવતું રહ્યું નથી, હવે હું મરવાનો છું, તો આ મારો હાથ વર્ષનો દીકરો ક્યાં રહે, એનું શું થાય? મારો જીવ એટલે નથી જાતો. એટલે બળદેવજીએ શું કર્યું? ધર્મરાજને બોલાવ્યા, યુધિષ્ઠરને બોલાવ્યા, ભીમ આવ્યા, એક બાજુ દાવજી ને એક બાજુ બાણ ઉપર ભીષ્મ.
બધાને એક જ વાતની ચિંતા હતી કે દુર્યોધન મરતા મરતા એમ કહે કે ભીષ્મ દાદા, તમે મારા દીકરાને હાચવો તો મકરના સૂર્યમાં હું મરી જવાનો. દાવજીને બીક હતી કે મને એમ કહે કે તમે લઈ જાઓ તો હું ક્યાં લઈ જઈશ. પણ દુર્યોધને કીધું કે દાવજી, ધર્મરાજને બોલાવો. અને ધર્મરાજ દુર્યોધન સામે આવ્યા, દુશ્મન હતા. છેલ્લે દુર્યોધને પગે લાગ્યો, મોટા ભાઈ, જે કાંઈ બન્યું મારાથી આજ મને ક્ષમા કરી દ્યો તો મારો જીવ જાય. ધર્મરાજ તો દયાળુ હતા કે બોલ દુર્યોધન, તારા જીવને સદગતિ કર. કે ધર્મરાજ, એક કામ કરશો મારું? હા બોલ. કે તો મારા દીકરાને આજથી તમારે હવાલે કરું છું, તમે મારા દીકરાને મોટો કરજો. વિચાર કરો, દુશ્મનના હાથમાં દીકરાને હોપી દીધો. આ કથા બહુ સમજવા જેવી છે કે ચાલવું સીધા રસ્તે ભલે દૂર હોય, પણ રહેવું કુટુંબમાં ભલે વેર હોય. આ કથા એ કે છે આપને. ભલે દુશ્મની હતી, એકાબીજા મરાણા, પણ છેલ્લે દીકરો તો કુટુંબના વડાના હાથમાં દેવો પડ્યો. બાપ, કુટુંબની સંગઠનની મજા જુદી હતી. આ મુઠ્ઠી હોય ને એ કોઈને મારી તો લાગે, પણ આંગળીયું થઈ જાય ને પછી એ લાગે નહીં. એમ આજની પોઝિશન થઈ ગઈ. આ મુઠ્ઠીમાંથી આમ છૂટ્યા પડી ગયા આંગળા. પાંચ દીકરા હોય તો એક આમ રહેતો હોય ને એક આમ રહેતો હોય ને એક આમ રહેતો હોય. મતલબ કે જ્યાં કુટુંબ વ્યવસ્થા હતી એ આજ ખોવાઈ ગઈ. વડાની જે વ્યવસ્થા હતી, નણંદ ભેગી રહેતી હોય, જેઠાણી દેરાણી આમ બધાય ભેગા રહેતા હોય. આજ છે હો, ધારીમાં એક જગ્યાએ મેં જોયું છે કે એક હારે બત્રીસ જણા જમે છે એક જ ચૂલે. મજા છે બાપ, મજા છે. છે આમાં કોઈ બત્રીસ જણા વાળું? હા, જો એક બાપને ચાર દીકરા હોય અને પચાસ વીઘા જમીન હોય, તાકાત છે કોઈ શેઢે આવે? કેમ? એમ કહી દે મારે ચાર છે, એક જેલમાં જાય તો ત્રણ વધશે. કેવી મજા હતી, કોઈ શેઢે ન આવે. દીકરીઓ કેમ મોટી થઈ જતી હતી, કેમ હારે વહી જતી હતી ખબર નહોતી રહેતી. નણંદ ભોજાઈ જેઠાણી દેરાણીના ટોળામાં એ દીકરીઓ મોટી થઈ જતી અને કેમ હારે વહી જતી ને બેનો એ ખબર ન પડતી. એનું કારણ આજ જુદું આવ્યું છે. આજ જ્યારે જ્યારે આપણે વિખાઈ ગયા ને આનું પરિવર્તન આવતું ગયું. કુટુંબ વડાની વ્યવસ્થા જુદી હતી.
દુર્યોધને છેલ્લું કામ સારું કરી અને મોતને વાલું કર્યું અને આમ કૌરવોનો નાશ થયો અને પાંડવોને વિજય મળ્યો. વિજયના વાવટા ચડ્યા હસ્તિનાપુરમાં, જય ધોષ થવા લાગ્યા. પણ બન્યું શું? કુંતાજીએ, પાંડુ રાજાએ ધૃતરાષ્ટ્ર અને ગાંધારી જીવતા હતા, એ દુશ્મન જ હતા. કહ્યું તમારા દીકરા તો બધા મરાણા, હાલો હવે ગઈઢિયાની સેવા અમે કરશું. કુંતાજીએ ગાંધારીની સેવા કરી, જેઠાણી હતા, જેઠની સેવા કરી. આમ ધર્મરાજાને રાજ તિલક કરવામાં આવ્યું.